આજની વાર્તા, જો આપણે જવાબદારી સ્વીકારીએ તો જ જીવનમાં ઊંચા આસને પહોંચી શકીએ. મિત્રો, આ વાતને સમજાવવા માટે કોઈ એક તાલુકા લેવલ ઉપરના ગામના અનુસંધાનમાં એક રમણ નામનો યુવાન, જેના વિશે મારે વાત કરવી છે. રમણના માતા પિતા અને રમણ એક તાલુકા લેવલના કોઈ સેન્ટરની અંદર રહેતા હતા. એના પિતાની એક સારી પેઢી હતી, સારી દુકાન હતી, વ્યવસાય સારું કરતા હતા. પણ રમણ ભણવામાં પણ ધ્યાન આપતો નહીં, કારણ કે પિતાની પાસે પૈસા ઘણા હતા અને આ રમણ એના જીવનની અંદર કોઈ પણ પ્રકારની જવાબદારી ન લે. ઘરમાં પણ જવાબદારી ન લે, દુકાનમાં પણ જાય નહીં, દુકાનમાં પણ જવાબદારી ન લે, કોઈનું કામ પણ કરે નહીં. પોતાના રખડુ મિત્રોની સાથે સતત રખડતો જ રહે, રખડતો જ રહે અને એક પણ પ્રકારની જવાબદારી ન સ્વીકારે. એના પિતા એને સમજાવે કે બેટા, જીવનની અંદર જો તું જવાબદારી સ્વીકારીશ તો જ તું આગળ વધી શકીશ. પણ એના મનમાં આ વાત આવે જ નહીં અને કાયમ માટે કાંઈ પણ કામ આપવામાં આવ્યું હોય તો પણ એ કામમાં કોઈ દિવસ સારું વળતર સારું મળી શકે નહીં, કામમાં કાંઈ વળે જ નહીં. અને આ ભૂમિકા ઉપર એ પુત્ર જીવનમાં એકદમ અસ્થિર રીતે જીવતો હતો. એને વ્યવસાયમાં પણ રસ નહોતો, દુકાન ઉપર પણ કોઈ દી ન જાય. જ્યારે ભણવા ગયો હોય અને ભણીને જ્યારે સમય મળે ત્યારે યુવાનો દુકાન ઉપર જતા હોય, પણ આ યુવાન તો માત્ર રખડવામાં જ ધ્યાન રાખે, પોતાના મિત્રો સાથે જ હરે ફરે. એના મનમાં વિચાર આવ્યો, પિતાના મનમાં, કે હવે આપણે આનો માટે શું કરવું? એના માતા પિતા વિચાર કરે છે કે આપણે ગમે તેટલું સમજાવી છીએ છતાં પણ આ રમણ સમજતો નથી. એ એકને એક દિવસ જ્યારે ખરેખર આપણી હયાતી નહીં હોય ત્યારે રમણનું થશે શું? અને આ આખી પેઢી આપણે જે ઊભી કરી છે એ ખતમ થઈ જશે. એને એમ થયું કે મારે એને કેમ સમજાવવું? ત્યારે એક એના ખાસ મિત્ર કે જે બહુ શિક્ષિત હતા, એને એમ કીધું કે એને માત્ર ખાલી વાતો કરવાથી નહીં સમજે, તમે એને જુદા જુદા તમારા વ્યવસાયના ક્ષેત્રમાં કામ કરતા જે વેપારીઓ છે એની પરિસ્થિતિ એને બતાવો અને એ જો બતાવશો તો કદાચ એને જવાબદારી લેવાનું મન થશે. એટલે તરત જ માતા પિતા અને એ પુત્રએ એક બહારગામ ફરવા જવા માટેનો એક પ્રોગ્રામ કર્યો.
ઉદ્દેશ માત્ર ફરવાનો નહોતો, પણ પોતાના સંતાનને, દીકરાને માર્ગદર્શન અને શિક્ષણ આપવાનું હતું. અને એ કોઈ પણ શહેરમાં જાય ત્યાં હરવા ફરવાના સ્થળ ઉપર તો જાય, પણ સાથોસાથ પોતાના વેપારી મિત્રો હોય એને ઘરે જાય, એની સાથે વાતો કરે અને એને એમ એ બતાવે કે કેટલી જવાબદારીથી કામ કરે છે, એની સાથે વાતો જ કરે. આ પોતાનો જે રમણ દીકરો હતો એને એક પણ શબ્દ ન કહે, માત્ર જે એના પિતા હતા એ પોતાના મિત્ર સાથે વાત કરે કે તમે કેટલા કલાક કામ કરો છો, કેટલું કામ થઈ શકે છે, તમે અહીંયા તમારું સન્માન કેટલું મળે છે માણસો, તમારી અત્યારે આ સમાજમાં કિંમત કેટલી છે, એમ વાતો કરે અને એ વાતો આ રમણને સંભળાવે. અને આમ કરતાં કરતાં એ જુદા જુદા લગભગ 30-40 જેટલા પોતાના મિત્રોની પાસે આ રમણને લઈ જાય છે અને એ મિત્રો જે કાંઈ વાતો કરે છે અને એ વાતોનો સૂર આખે રમણને સમજાણું કે જીવનની અંદર માત્ર રખડે રાખવાથી કાંઈ વળવાનું નથી, પણ જો કોઈ જવાબદારી લેશું તો જ આપણે આગળ વધશું. અને એણે એના પિતાને કીધું કે હવે મને સમજાણ, તમે મને બધા પાસે લઈ ગયા એની પાછળનું કારણ એ હતું કે હું તમારી વાત માનતો નહોતો અને હવે મને સમજાણું છે કે જીવનની અંદર જવાબદારી લેવી જ પડે. અને એણે નક્કી કર્યું કે હવે મારો અભ્યાસ પણ પૂરો થયો છે, હું આપણા વ્યવસાયના સ્થળ ઉપર હું નિયમિત આવીશ અને એની અંદર હું પોતે કામ કરીશ. અને એ જવાબદારીને સ્વીકારી અને ધીમે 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 કામની અંદર આગળ વધતો જ જાય, ખૂબ આગળ વધતો જાય અને એ રીતે ધીમે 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 એને વ્યવસાયમાં ખૂબ મજા આવવા લાગી. જેમ જેમ મજા આવવા લાગી એમ એ વધારે વધારે વ્યવસાય એ વિકસાવતા ગયો. પોતાના પિતાના વ્યવસાયને પણ એને બમણો ત્રણ ગણો કરી નાખ્યો, ખૂબ પૈસા કમાણો. એના પિતાને પણ એમ થયું કે હવે મારે કોઈ ચિંતા નથી અને મારો દીકરો જે ખરેખર ખોટા રસ્તા ઉપર હતો એ હવે સાચા રસ્તા ઉપર આવી ગયો છે અને હવે મારે નિવૃત્તિ લઈ લેવી જોઈએ. ત્યારે એ યુવાન પોતે પણ આ જ રીતે બીજા યુવાનને પણ વધારે માર્ગદર્શન આપી શકે એવી વ્યવસ્થા પણ એને ગોઠવી. એણે એક જ સૂત્ર બધાને આપ્યું કે મહેનત અને જવાબદારી, જો આ બે બાબત તમે સાથે રાખો, એટલે કે જવાબદારી લો અને એમાં સતત મહેનત કરો, તો તમે જિંદગીમાં સન્માન પણ પ્રાપ્ત કરો અને તમને પોતાને સમૃદ્ધિ અને સંપત્તિ પણ આવે. મિત્રો, વ્યવસાયનો સિદ્ધાંત આ છે કે તમે જવાબદારી વધારે વધારે સ્વીકારતા જાઓ, વધારે વધારે જ્ઞાન પ્રાપ્ત કરતા જાઓ અને એની અંદર તમારી પોતાની જાતને ઓગાળી નાખો, એટલે તમે ખૂબ આગળ વધી શકશો. મોજ મસ્તી છે એ ક્ષણિક છે. હરવું ફરવું એ માત્ર થોડો વખત આપણને આનંદ આપે છે. માત્ર ને માત્ર આપણા મિત્રો સાથે ગપ્પા મારવા એ આપણને થોડા વખતની અંદર થકવી દેશે. પણ જો તમે જવાબદારી નહીં સ્વીકારતા હો તો મારે તમને એમ કહેવું છે કે જો એના પિતાએ રમણને જે માર્ગદર્શન આપ્યું એ માર્ગદર્શન મારે તમામ યુવાનોને આ જવાબદારી શીખો એ જ્ઞાન આપવા માટે મેં આ વાર્તા પસંદ કરી છે. બે જવાબદાર માણસો, બે જવાબદાર યુવાનોની સંખ્યા વધતી જાય છે. બે જવાબદાર એટલે એનો અર્થ થયો ભણવામાં પણ જવાબદારી નહીં, વ્યવસાયમાં પણ જવાબદારી નહીં, ઘરમાં પણ જવાબદારી નહીં. અને આવા બે જવાબદાર માણસો એ એના યુવાનોએ માતા પિતાએ ચોક્કસ પ્રકારે શિક્ષણ આપવું જોઈએ. આ કામ શાળા અને કોલેજમાં થતું નથી, માત્ર માતા પિતાએ જ યુવાનને શિક્ષણ આપવું જરૂરી છે. અને જો માતા પિતા આ વાત ભૂલી જશે તો તમારા પછીની પેઢી છે એ તમારો વ્યવસાય પણ ગુમાવશે, તમારો વ્યવસાય પણ ખલાસ કરી નાખશે અને જિંદગીમાં એ હેરાન થશે. ફરી એકવાર રમણનો આ દાખલો, આ વાર્તા તમે તમારા સંતાનોને બતાવો અને એમાંય જો બે જવાબદાર સંતાનો હોય તેને ખાસ બતાવો અને એને સાચા રસ્તા ઉપર લાવો એવી લાગણી સાથે આજની આ વાર્તા પૂરી કરું છું. સૌને ધન્યવાદ.